નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ગઈકાલે રાત્રે નવસારીના વિજલપુર રામનગર ખાતે જે ફેડ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો છે કે જેની ઉપરથી માત્ર ને માત્ર માલગાડી પસાર થાય છે, એ રેલવે ટ્રેક ઉપર બે યુવાનો ટ્રેનની અડફેટે આવતા એમનું મોત નીપજ્યું હતું. અને જે સંદર્ભે આજ રોજ આરપીએફ જે ખરી એ હરકતમાં આવી હતી. ડીએફસીસી તરફથી પીઆઈ પોતે રામનગર ખાતે આવ્યા હતા અને રામનગર વિસ્તારની અંદર લોક જાગૃતિના ભાગરૂપે માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરાવવામાં આવ્યું હતું. ગાંધીના ગુજરાતની અંદર દારૂ વેચાય છે એવા શબ્દો પણ હિન્દીમાં એમના તરફથી ઉચ્ચારવામાં આવ્યા હતા. અને એ વિસ્તારની અંદર જે દારૂ વેચાય છે એ દારૂની પોટલીઓ લઈ અને ટ્રેક ઉપર બેસી અને ઘણા લોકો મદિરાપાન પણ કરે છે એવું એમણે જણાવ્યું હતું. જે સંદર્ભે ગઈકાલે રાત્રે એક જ પરિવારના બે સભ્યોના કરુણ મોત નીપજ્યા, જેમનું એણે દુઃખ પણ વ્યક્ત કર્યું. પણ એ વાત એમણે સ્પષ્ટપણે ઉચ્ચારી કે એ વિસ્તારની અંદર જે દારૂનું વેચાણ થાય છે, જેની પોટલીઓ લઈ લોકો ટ્રેક પર જાય છે, ત્યાં બેસી પાર્ટી કરે છે. એમણે ત્યાં સુધી કહ્યું કે ભાઈ, ડ્રાઈવરે હોર્ન પણ વગાડ્યો હતો, તેમ છતાં પણ એ લોકો હટ્યા નહીં અને અડફેટે આવ્યા અને જેના કારણે એમનું મૃત્યુ થયું. જે બાબતનું દુઃખ તો છે, પણ ત્યાં જો કચરો નાખવામાં આવશે, ત્યાં જો ટ્રેક ઓળંગવામાં આવશે અથવા તો ત્યાં કચરો નાખ્યા બાદ એને સળગાવવામાં આવશે તો રેલવે તમારી ઉપર એક્શન લઈ શકે છે. તમે શોર્ટકટ લેવા માટે જશો તો સીધો તમારો શોર્ટકટ લાગી જશે, આવા શબ્દો પણ એમણે ઉચ્ચાર્યા હતા. તો પીઆઈ પોતે શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
आज हम जो है डी एफ सी सी की तरफ से उपस्थित हुए हैं रामनगर नवसारी में, जहां पर कल एक घटना हुई थी जिससे मालगाड़ी से दो व्यक्ति एक ही परिवार के एक साथ कट गए। इसका हमें बहुत दुख है, लेकिन पब्लिक को यहाँ समझाने यही आए हैं कि कोई भी रेलवे पटरी पार ना करे, ना ही कोई रेलवे पे कचरा डाले। ये दोनों ही अपराध हैं, इसके लिए जो है उनको सज़ा हो सकती है, समझे। और यहाँ पे देखा गया है कि लोग बाग जो है शॉर्टकट निकालने के लिए ये पटरी क्रॉस करने का इस्तेमाल करते हैं, तो ये इनके लिए ऊपर जाने का शॉर्टकट हो सकता है। तो सभी निवासियों से हमारा निवेदन है कि कोई भी आदमी यहाँ पे जो है पटरी क्रॉस करता है तो उसको रोके टोके और ना खुद करे, समझे। बस मेरा यही है सबसे निवेदन, सब लोग जो है इस चीज़ को समझ लीजिए।
और कचरा वालों को भी हमने बताया है कि कचरा रेल पटरी के किनारे डालते हैं, वहाँ पर आग लग सकती है, जिससे पूरी रेल व्यवस्था ठप हो सकती है, समझे? क्योंकि नीचे महंगे महंगे केबल और जो है प्लास्टिक के उपकरण लगे हुए हैं, जो नुकसान हो सकता है और रेल ठप हो सकती है। ये केंद्र सरकार का जो है नुकसान हो सकता है। तो सभी से निवेदन है कि कचरा भी नहीं डालें और ना ही रेल क्रॉस करें, ना रेल क्रॉस करने दें। ये मुहिम हमने सबको बचाने के हिसाब से चालू की है।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો જે પ્રમાણે લોક જાગૃતિના ભાગરૂપે માઇક પર એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું અને સાથે જ રામનગર વિસ્તારના લોકોને રેલવે ક્રોસિંગ ન કરવામાં આવે એવી અપીલ કરવામાં આવી અને જાગૃતતા ફેલાવવામાં આવી. બાળકોને પણ સમજાવ્યા, વડીલોને પણ સમજાવ્યા કે ત્યાં કચરો નહીં નાખવો, રેલ ટ્રેક ઓળંગવો નહીં અને ટ્રેક પર રમવા માટે કે બેસવા માટે જવું નહીં. કારણ કે ગઈકાલે જે ઘટના બની એની અંદર બે મૃત્યુ થયા અને બંને યુવાનો જે ખરા એક જ પરિવારના હતા, બંને મૂળ યુપીવાસી હતા અને રામનગરના વિસ્તારની આજુબાજુ રહેતા હતા. એમની ઓળખ થઈ જવા પામી છે અને ઓળખ થયા બાદ એમની પોસ્ટમોર્ટમ માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને બાકીની આગળની કાર્યવાહી જે ખરી રેલવે પોલીસ અને નવસારી પોલીસ દ્વારા સંયુક્તપણે કરવામાં આવી હતી. તો આ પ્રમાણે એ ગઈકાલની ઘટનાને ધ્યાનમાં લઈ આજરોજ રેલવે પોલીસ અને આરપીએફ દ્વારા ત્યાં લોકજાગૃતિ કરવામાં આવી હતી અને લોકોને સાવચેત કરવામાં આવ્યા હતા અને સાથે જ કહેવામાં આવ્યું હતું કે જો આપ રેલ ઓળંગશો અથવા તો શોર્ટકટ લેવા જશો તો તમારો શોર્ટકટ ન લાગી જાય એની ખાસ કાળજી રાખજો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.